કોઈ પણ ધર્મ નૂતન મશ્કરી નહીં. અરે આપણી વાત લોકપ્રિય બનવું છે. લોકપ્રિય કઈ રીતે બનાય એના 5 મુદ્દા. 2 નેગેટિવ, એનો ત્યાગ કરો. 3 પોઝિટિવ, એનો સ્વીકાર કરો. પહેલો નેગેટિવ કયો છે? એમાં પાછી આ જ વાત, આલોક વિરુદ્ધ પ્રવૃત્તિનો ત્યાગ કરો, એટલે કે નિંદાનો ત્યાગ. જો હરી ફરીને મહાપુરુષો આના ઉપર બહુ ભાર આપ્યો છે. અઠમ નહીં કરો ચાલશે, છઠ નહીં કરો ચાલશે, ઉપવાસ નહીં કરો ચાલશે, હોળી નહીં કરો ચાલશે, આંબેલ નહીં કરો ચાલશે. આ બધું જીભડીને કંટ્રોલ માટે છે. એના દ્વારા તમે રસનેન્દ્રિયની આસક્તિને કંટ્રોલ કરો છો, પણ નિંદાનો ત્યાગ કરવા દ્વારા આ જીભડી પર કંટ્રોલ કરશો તમે બહુ મોટા દોષ ઉપર કંટ્રોલ કરી શકો. જીભના બે કામ છે, એક ખાવું અને બીજું બોલવું. બેવનું મૌન રાખો. ઉપવાસ કરવો એટલે ખાવાનું મૌન અને બોલવું જ નહીં એ જીભનું મૌન. બે પ્રકારના મૌન છે. અને જે વધુ બોલે છે એની જ જબાનમાં જૂઠ આવે છે, નિંદા આવે છે. મોહરીએ સચ્ચ વૈણસ્ય પલિમંથુ, ઠાણાંગ સૂત્રમાં સૂત્ર છે મુખરતા. બહુ બોલવા જોઈએ, બહુ બોલવા જોઈએ. જે બહુ બોલે છે એની જીવાનમાં ક્યાંક ને ક્યાંક જૂઠ આવે, આવે ને આવે છે. માટે ઇહલોક વિરુદ્ધ પ્રવૃત્તિનો ત્યાગ કરો. નંબર 2, પરલોક વિરુદ્ધ પ્રવૃત્તિનો ત્યાગ. લોકપ્રિય બનવાનું આ બીજું લક્ષણ. પરલોક વિરુદ્ધ શું આવે? 7 વ્યસનનો જે ત્યાગ કરે એ પરલોક વિરુદ્ધ પ્રવૃત્તિનો ત્યાગ છે. 7 વ્યસનનું સેવન આલોકમાં તો તમારી નિંદા કરાવે જ છે, પણ સાથે પરલોકમાં તમને દુર્ગતિ અપાવે છે. જરા બોલશો 7 વ્યસન? જુગાર, ચોરી, પછી શિકાર, દારૂ, માંસાહાર, પરસ્ત્રી ગમન, વેશ્યા ગમન.